વડોદરાના મચ્છી પીઠમાં એક જ કોમના બે જૂથ વચ્ચે મારામારી. મચ્છી પીઠના નાકે એક જ કોમના બે જૂથ વચ્ચે મારામારીના બનાવને પગલે વિસ્તારમાં તંગદિલી વ્યાપી ગઈ. વિગતે વાત કરવામાં આવે તો વડોદરા શહેરના સંવેદનશીલ ગણાતા વિસ્તારમાં ગઈકાલ રાત્રે એક જ કોમના બે જૂથ વચ્ચે કોઈ કારણોસર મારામારી થઈ હતી. આ યુવકો મારામારી કરતા રેસ્ટોરન્ટમાં ઘૂસી ગયા હતા કે જેથી રેસ્ટોરન્ટના સંચાલકે છોડાવવાનો પ્રયત્ન કરતા તેને પણ ઈજાઓ થઈ હોવાનું જાણવા મળ્યું છે. બનાવને પગલે પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી અને મારામારી કરનાર યુવકો સામે ગુનો નોંધી તેઓની ધરપકડના ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે, જ્યારે સામાન્ય ઈજા થયેલ વ્યક્તિઓને સારવાર અર્થે હોસ્પિટલ ખાતે મોકલી આપવામાં આવ્યા છે. જો કે આ વિસ્તારમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસે તકેદારીના ભાગરૂપે પોલીસ ગોઠવી દેવામાં આવી છે.
મચ્છીપીઠ ખાતે એક જ કોમના યુવકો વચ્ચે અંદર અંદર ઝઘડો થયો અને ઝઘડતા ઝઘડતા એક રેસ્ટોરન્ટમાં અંદર ગયા. રેસ્ટોરન્ટવાળા લોકો એમને છૂટા પાડવા માટે ગયા, તે રેસ્ટોરન્ટવાળાને પણ ઈજા થયેલી છે. સામાન્ય ઈજા છે ત્રણ જણાને અને જે ઝઘડતા હતા એ સાત આઠ લોકો જે છે એ તમામને એરેસ્ટ કરવા માટે ટીમો બનાવવામાં આવેલી છે. સીસીટીવી ફૂટેજ મેળવવા માટે ટીમ બનાવવામાં આવેલી છે અને જે લોકોને ઈજા થઈ છે એમની ફરિયાદ નોંધવાની કાર્યવાહી હાલ ચાલુ છે. સ્થળ પર અન્ય કોઈ બનાવ ન બને એની માટે પૂરતો બંદોબસ્ત રાખવામાં આવેલો છે અને હાલમાં શાંતિ છે.